Jai Bhim Gujaratના ડિજિટલ પ્લેટફોર્મ પરથી હું પ્રવીણ કુમાર. સાથીઓ, ગુજરાતનું પાટનગર ગાંધીનગર, ગાંધીનગરની અંદર અ બ ક ખ ગ છ નામથી અહીંયા રોડની નામ આપવામાં આવેલા છે. આવા સાત ઊભા અને સાત આડા રોડ છે પાટનગરની અંદર, જેમાંનો હું અહીંયા જ્યાં ઊભો છું એ રોડ છે છ રોડ. આ છ રોડ એટલે કે આ સેક્ટર ત્રીસ છે, આ સેક્ટર એકવીસ છે અને આ સીધો રોડ જે જાય છે એ સરિતા ઉદ્યાન તરફ જઈ રહ્યો છે. આ રોડ આપ જોઈ રહ્યા છો. આ રોડને વર્ષો પહેલાં આ ગાંધીનગરની અંદર વસતા બહુજનોની એક ડિમાન્ડ હતી, માગણી હતી કે આ રોડનું નામ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર રોડ આપવામાં આવે, પરંતુ પ્રશાસન તરફથી આજ દિન સુધી આ બાબતે કોઈ પગલાં લેવામાં આવેલ નહોતા. આ બાબતે ગાંધીનગરના બહુજન ચિંતક વિઠ્ઠલભાઈ પરમારે સરકારની અંદર વારંવાર રજૂઆતો કરી હતી. રજૂઆતો કરવા છતાં આ વખતે ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના માધ્યમથી આ રોડનું નામ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર રોડ આપવામાં આવ્યું છે, જેનું આજે અનાવરણ અહીંયા ગાંધીનગરના પ્રથમ નાગરિક એવા મેયર મીરાબેન પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર મહોત્સવ સમિતિના હોદ્દેદારો તેમજ અન્ય ગાંધીનગરના જે બહુજન ચિંતકો છે એ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. હવે આ રોડ છે એ સીધો આજથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નામથી ઓળખાશે અને લોકોની હજુ પણ આજે એવી માંગ છે કે ખાલી નામનું નામાધિકરણ કરવા કરતાં પણ અહીંયા જો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું પૂરા કદનું એક પ્રતિમા મૂકવામાં આવે તો ગાંધીનગરની અંદર ખરેખર વસતા બહુજનોને એક આનંદની લાગણી ફેલાઈ શકે એમ છે. એટલે લોકોની એવી માંગ છે કે છ રોડ જે છે એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નામથી ઓળખાય અને સાથે સાથે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા મુકાય, કારણ કે આ રોડ છે અહીંયા આ જે જૂના સેક્ટરો છે એમાં બહુજનોની વસાહતો અને બહુજનોની સંખ્યા મોટા પ્રમાણમાં છે. તો એ લોકોની માંગ છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું નામાધિકરણ કર્યું, જેને આ ગાંધીનગરની પ્રજા આવકારે છે, સ્વીકારે છે અને ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનનો, મહાનગરપાલિકાનો આભાર પણ માને છે કે વર્ષો જૂની અમારી જે માગણી હતી બહુજનોની, એ માગણી આખરે મ્યુનિસિપલ કોર્પોરેશને સ્વીકારી છે અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું નામ આજે આપવામાં આવ્યું છે. અને એની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર મહોત્સવ સમિતિના જે આજના પ્રમુખ છે વિઠ્ઠલભાઈ પરમાર, કે જેઓ ઘણા વર્ષથી સરકાર સાથે અને કોર્પોરેશન સાથે સીધી રીતે એ લોકો રજૂઆત કરવા હતા, વાર કરતા હતા અને વારંવાર અખબારોમાં પણ એમણે આવી પ્રેસ નોટો દ્વારા સરકારનું ધ્યાન ખેંચવા માટે પ્રયત્ન કર્યા હતા. છેલ્લી વખતે તો એમણે એવી પણ ચીમકી ઉચ્ચારી હતી કે જો સરકાર તરફથી કોઈ પગલાં ભરવામાં નહીં આવે તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર મહોત્સવ સમિતિ કદાચ આ નામ આપોઆપ જાહેર કરી દેશે, પરંતુ સરકારે યોગ્ય સમયનો તકનો લાભ લઈ અને આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું નામાધિકરણ કર્યું છે, જેને આવકારે છે ગાંધીનગરની પ્રજા. અને આ કાર્યક્રમને આજે છઠ્ઠી ડિસેમ્બર છે, એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો અડસઠમો પરિનિર્વાણ દિવસ છે. આ પરિનિર્વાણ દિવસે આ આ રોડનું નામ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર રોડ રાખવામાં આવ્યું છે, જેને અમે સૌ આવકારીએ છીએ. અને jai bhim gujarat chennel પણ ગાંધીનગર અને ગુજરાતના સમગ્ર બહુજનોનો આભાર વ્યક્ત કરે છે. જય ભીમ, નમો બુદ્ધાય.